અક્ષર બહુ સારા છે ડોક્ટર જેવા, એક નંબર. ખાલી મેડિકલ વાળાને જ ખબર પડે, બાકી કોઈને ખબર જ ન પડે. કેમ આગે આગે બાઈક છો? આ શું છે? બાબલો દોરો લાગે. કેમ રિહાણી છો?
એટલે
રિહાણી છો કેમ એમ કહો? એ એ તને કહું,
આગા જાવની. Hello friends, welcome to Nik Italiya vlog channel. તો Nityam four month complete થઈ ગયા છે, પાંચમા મંથમાં બેસી ગયો છે અને ત્રણથી ચાર દિવસ થઈ ગયા છે. બટ અમને ટાઈમ નહોતો, એનું પેલું કરે ને ઉપવેશન સંસ્કાર, કે પાંચમા મહિનામાં બેસે એટલે એને બેસતા શીખવાડે, તો અમારે કરવાનું છે ઉપવેશન સંસ્કાર. તો આજે અમે લોકો એનું ડેકોરેશન કરવાના છીએ જાતે. તમે મને હેલ્પ કરશો ને? કેમ દાંત કાઢો છો?
શું કરે? બ્લોગ ચાલુ કરી દીધો.
યા, ઉપવેશન સંસ્કાર.
શું છે આજે? શું આવે એમાં?
એમાં એવું હોય કે પાંચમા મહિનામાં બેસે ને એટલે એને આપણે બેસતા શીખવાડવાનું હોય, એટલે કે એને ધરતી માતા ઉપર ફર્સ્ટ ટાઈમ પગ મૂકે, પેલી જે રેતી હોય ને, ઓલો માટી હોય ને, એની ઉપર એને પગ મુકાવાનો હોય ને એવું બધું હોય.
પરસેવો કેમ વળી ગયો?
ગરમી તો એકચ્યુઅલીમાં વ્લોગ સ્ટાર્ટ હોય ને ત્યારે ફેન બંધ રાખવાનો હોય છે, એટલા માટે હું છે ને
એવું કઈ જરૂરી ના હોય. એમ કહી દે ને કે ભાઈ રૂમમાં આવીને બ્લોગ ચાલુ કરવો પડે છે એમ, એટલે પરસેવો વળી ગયો. શીખે છે હજુ શું એકચ્યુઅલી you know.
શીખું છું. એટલે મને છે ને પછી બહુ પબ્લિક હોય ને તો મને બહુ શરમ આવે, કેમ કે મને ખબર નથી હું કેવું બોલું છું.
ગુજરાતી ભાષા જ બોલજો. આમ રાખવાનો, આમ અંધારું ન આવે, સમજી તું? ચાલો તો ભાઈ આજે છે નિત્યમભાઈનું ઉપવેશન, કે ભાઈ પહેલી વાર ધરતી ઉપર પગ મૂકશે એ રીતની આખી પ્રોસેસ હોય છે. જો કે અમારી વખતે આવું કઈ હતું નહીં, એટલે કે મારી વખતે અમે જ્યારે નાના હતા ત્યારે. હવે આ બધું નવું નવું આવતું જાય છે, ઉપવેશન ને અન્નપ્રાશન ને ખબર નહીં હવે કયા કયા પ્રાશન આવે, પણ જોઈએ હવે આજે છે નિત્યમભાઈનું ઉપવેશન, તો એમાં જે ડેકોરેશન કરવાનું હોય છે તો અત્યારે ડેકોરેશનનું કામ કરવાનું છે. અને બહુ જાજુ ડેકોરેશન નથી કરવાનું, નોર્મલ નોર્મલ જ છે, બરાબર ને?
હમ
મેડમને પરસેવો વળી ગયો. વ્લોગ શૂટ જ્યારે બી કરવાનું થાય ને એટલે હું હવે આને સ્ટાર્ટ કરવા આપીશ, કેમ કે એને બી થોડુંક ફાવે ફાવી જાય તો વધારે સારું એમ, એટલે મારે ખોટું ટેન્શન ઓછું ચાલુ કરવામાં.
પછી છે ને નિકુંજ મને આઈફોન લઈ દેવાના છે, પછી હું ડેઈલી વ્લોગ બનાવીશ.
હાલો, અવાજ નથી આવતો, કટ થાય છે અવાજ. હાલો, નેટવર્ક નથી આવતું. ચાલો તો ફટાફટ આપણે ડેકોરેશન કરી દઈએ. ઓલરેડી સાંજના નવ વાગી ગયા છે અને ડેકોરેશન પતાવશું ને આ બધું પતાવશું તો રાતના બાર વાગી જશે.
કેમ કે દિવસે તો અમને નિત્યમમાંથી ટાઈમ રહેતો જ નથી, ફૂલ ડે બિઝી રહીએ છે, એટલે આ બધું સાંજે કરવું પડે છે ડેકોરેશનનું, બાકી સવારે જ કરાય એમ.
આને આને સારો લાગુ છું ને હું એકચ્યુઅલી, you know
પોતાના જ વખાણ કરે, કોઈ દી ઘરવાળીના વખાણ કર્યા છે?
actually. શું
કોઈ દિવસ ઘરવાળીના વખાણ કર્યા છે?
તારા વખાણ કરવા પડે એવું જ લાગતું જ નથી.
ઈ તો હું હમણાંથી જાડી થઈ ગઈ છું એટલે.
હવે એમાં જાડા પતલાનું ન આવે, તારે પાસે કઈ કે જાય તો પછી જાડું પતલું થઈ જાય.
બાકી હું સારી જ દેખાતી હતી લે વળી.
હવે આમાં આમાં ડખો થઈ જાય, કરતા શાંતિથી આપણું જે કામ પતાવવાનું છે એ પતાવી ને, નકર ખોટે ખોટું બધું પડ્યું રહે તારું ઉપવેશન ને બધું.
સારું ચાલો ચાલો ચાલો
બરાબર? હાલ ફટાફટ હાલ નીકળ, પેલ રૂમમાં આવ.
હવે તમે કરો ઈ, હું હું કામ કરું.
ચાલો તો ભાઈ ડેકોરેશન આપણે હોલમાં રાખવાનું છે. ઓકે, એક લાઈન તો ઓલરેડી લગાડી દીધી છે. અને આ બધા આવ્યા છે ઉનાળો વેકેશન કરવા અમારા બેનના ભાણિયા. એક છે વૃંદા, એક છે અમારો કૃષ્ણમ. હા, કૃષ્ણમ ભાઈ જ તે. કૃષ્ણમ, શું કામ આવ્યો અહીંયા? કોના ઘરે આવ્યો તું?
ખાઈ તો લીધું છે મામા ઘરે.
હે, બસ ને. ક્યાં આવ્યો? ક્યાં આવ્યા આપણે?
મામા ઘરે.
હા, અહીંયા આવ્યા. તો બધા ભાઈ વેકેશન કરવા આવ્યા છે ભાણિયા. આ છે કૃષ્ણમ ને આ છે વૃંદા. વૃંદાની હારે તો જો કે જેટલા બી લોકો સોશિયલ મીડિયામાં રીલ્સો જોતા હોય તો વૃંદા સાથેની રીલ્સો તો ઓલરેડી મારી આઈડીમાં છે જ. અને હવે બસ કંઈક મને જ બોલવા દે. હું બોલું? હું બોલું કે તું બોલીશ? તું બોલીશ? બસ હવે હું બોલું ને? ઓકે, ચાલો તો ફટાફટ આપણે ડેકોરેશનનું કામ પતાવીએ. અને ડેકોરેશન નીતુ કરશે, આપણે કાંઈ કરવાનું થતું નથી.
હું પીવું છે તને? હું પીવું છે દીકરા?
હુતી બાવો આવ્યો, હુતી બાવો બીવડાવે છે પાયલબેનને. નિત્યમભાઈને સુવાનો ટાઈમ છે, ઘડીક સુઈ જાય ત્યાં સુધીમાં ડેકોરેશનનું કામ પતી જાય. આમાં લખવાનું છે આપણે ઉપવેશન, ઉપવેશન સંસ્કાર. એ જોવા આવશે ફોનમાં, હું કરું છું ને એમ ફોનમાં જોવા આવશે. હું છે હું છે હું છે હું છે હું છે હું છે તારે કાંઈ નથી જોવાનું. તારું નામ શું છે? કુછ નામ? તારા પપ્પાનું નામ? તારા પપ્પાનું નામ બોલ. રાકેશભાઈ. તારા મમ્મીનું નામ? તને પછી બતાવો, પેલા તારા મમ્મીનું નામ બોલ. તારા મમ્મીનું નામ? પાલલ કે પાયલ? પાયલ. લાવી
ઓલી શેરીમાં એક છોકરી છે ને, એની પાસે હું સ્લેટ લેવા ગઈ ને તો મને કહે કે સ્લેટ નથી, પાર્ટી છે, આપું?
તો પાર્ટી તો પાર્ટી લેતી થાય.
મેં કીધું કે હા આપી જશે. આવી
ખોવાઈ ગઈ.
લે
બધાના મમ્મી એવું જ કે છે, એક પાર્ટી નથી આપી એકતા.
પાટી હતી પણ કઈ ખોવાઈ ગઈ.
હારું હાલો, મારે બીજે લેવા જાવી પડશે શેરીમાં.
ગોચે ગોચે જા ફટાફટ.
હા, મારો છોકરો રોયો ને અડધું બધું લેતી જાવ.
ચાલો તો નીતુએ ચાલુ કરી દીધું છે ડેકોરેશન કરવાનું વ્યવસ્થિત હો.
હા, ઓલી બધી ઉપાડી લઈ ગયો ત્યાંથી તો નાખી દે તો લઈ લે.
એ હે હારો લાગશો કૃષ્ણમ. આ બાજુ ઉભો રે તો, આ બાજુ આમ થોડોક આગો ઉભો રે, ડ્રેસ પહેર્યો છે.
હજી સણિયો પહેરવો છે.
આ બાજુ આ બાજુ આ બાજુ,
હું પહેરવું છે તારે છે?
બસ બસ બસ, અહીં ઉભો રે.
આમ પકડ, આમ આમ ઉપર, આમ ઉપર.
હારો લાગશો પણ. ડિસ્કો કરતો, ડિસ્કો ડિસ્કો કર, ડિસ્કો.
હજી એના સણિયો પહેરવો છે એની.
કેમ? લે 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 લે, કાઢી નાખો, હાલો કાઢી નાખો.
અહીંયા હાલ તું
મારે બધા તોડી નાખો પહેરી. આને પહેરાવ્યું, વૃંદાને પહેરાવ્યું, હવે કૃષ્ણનો વારો.
શું છે?
ભાઈ, હાલ ને અહીંયા ભાઈ.
તો નીતુ મેડમ રિહાણા છે, કેમ કે મેં ડેકોરેશન ન કર્યું ને એટલે. હે કેમ આગે આગે બાઈક છો? આ શું છે? બાબલો દોર્યો લાગે. કેમ રિહાણી છો?
એટલે
રિહાણી છો કેમ એમ કહો? એ એ તને કહું,
આગા જાવની.
રિહાણી છો કેમ?
આ યાકી જા
મગજ હલ્લી જાવ હમણાં. રિહાણી
ગામના ડેકોરેશન કરવા જાય, પોતાના છોકરાનું ડેકોરેશન કરવાનું કીધું જ નથી કરતા.
આ તને તે કીધું તું મોટા પડે કે હું ડેકોરેશન કરી, એટલે તારી હાટું રાખ.
તે હું કઈ નવરી હતી?
નવરી જ છો, ક્યાં હું છે એટલું બધું કામ છે?
જે ફ્રી હોય ને કરવા મળવાનું હોય, બીજાને વાટે ન રહેવાનું, આવડતું હોય ને તો.
સાચી વાત.
મન નથી આવડતું. લે હાલે શાંતિ, ક્યાં જાવ?
હા તો જાઓ.
હા અરે એની એની ડેકોરેશન કરે આપણે.
કરાવવું નથી.
લાવાલા લગાડ દો આ લેખ વસ્તુ. રિહાણી હતી ને એટલે કરું છું, બાકી કરું કરું નહીં.
હા તો રેવા દે, હું કરી નાખીશ, મને આવડે છે.
રાત હાલા તો પકડ
લ્યો આવું આવડે છે, જો નીચે પડી ગયો, જો જો આવું આવડે છે.
જો ટેપટી જે હાથમાં છે કે તું સોટાડી થોડીક દીધી હતી મેં,
તે પેલા એમનેમ રહી ગયું હતું ટેપ પટ્ટી વગર.
એ તો મેં ખાલી તને દેખાડવાટું રાખ્યું હતું.
આવડતું કાંઈ નથી હો.
Nityam લખવાનું છે.
Nityam ઉપવેશન છે, પણ નિત્યમભાઈ તો સુઈ ગયા છે. હવે જાગે ત્યારે.
શું લખતી છે? પાંચમા મહિને બેસે એ,
પાંચમા મહિને પાંચમા પૂછાય.
પાંચમા મહિને બેસે એ પાંચમા પૂછાય એમ એવું લખવાનું. અક્ષર બહુ સારા છે હો, ડોક્ટર જેવા એક નંબર. ખાલી મેડિકલ વાળાને જ ખબર પડે, બાકી કોઈને ખબર જ ન પડે. ચાલો બે લાઈન લગાઈ ગઈ છે, વચ્ચે લખાડો લગાવવાનું છે એ પાયલબેન અહીંયા રેડી કરે છે.
ઉપવેશન કેમ કે નાગરવેલના પાન તો મળ્યા નથી.
તો અમે ઘરે જ પીપળા.
પીપળાના હોય કે નાગરવેલના હોય? પીપળાના હોય, સોરી, નાગરવેલના નહીં, નકર એ વચ્ચે લગવાનું છે ઉપવેશન.
બસ આ રીતે
પછી થોડું ઘણું લખશું, બહુ વધારે ડેકોરેશન નથી કરવાનું. બાકી અહીંયા માટી બાટી જે આવશે
સંસ્કાર.
ફટાફટ રેડી કરીએ ને પછી લગાડીએ. એને આમ લાઈનમાં લગાડવાનું છે કે
જ્ઞાન કરતા ખાણા નીકળ્યા.
પેલા Nityam લગાવવાનું છે, Nityam ઉપવેશન Sanskar. એમ
છે? આ હું માટી ભીની કરવાની, પછી
ભીની જ હોય ઓલરેડી, પણ આપણી પાસે ભીની નહોતી, સૂકી હતી, એટલે આપણે પાણી નાખીને ભીની કરીએ છીએ.
આમાં શું નાખવાનું?
એમાં આની પગલી પાડવાની Nityam.
વ્લોગ બનાવ.
હું જો ચોખાથી સાથીઓ કરતી હોય ને વીડિયો લેવાનો, હજી હું કપડાં ચેન્જ કરી તૈયાર થઈશ પછી બધું કરવાનું.
તો આમાં તૈયાર ન થવાનું હોય.
એ આવા કપડામાં કઈ વીડિયો ન બનાવવાનું હોય.
ચાલો તો Nityam ઉપવેશન Sanskar રેડી. હવે થોડું ઘણું નીચે એમાં હું ખુરશીમાં બેહાડવાનો.
એમ ન
તો ભાઈ થોડું ઘણું આપણે લાઇટ બાઇટ ડેકોરેશન બી કર્યું છે. જો કે આ છે એનો રિમોટ, બરાબર. હવે દેખાશે નહીં અંધારામાં, પણ વ્હાઈટ અત્યારે મેં સેટ કર્યું છે. આપણે ફ્લેશ કરીએ. હા, let's go. એક લાઇટ સામે છે, ચાલો એને બી કરીએ આપણે. હા, let's see.
કાળા છે કે ધોળા છે, મારે કૃષ્ણ ભાઈને જોવા છે. પીળી લાઈટ છે.
પાંચમા મહિને બેસે એ પાંચમા પૂછાય, એટલે પાંચ માણામાં પૂછાય એમ કે. હેલો તો ભાઈ Nityambhai નું સિંહાસન તૈયાર થાય છે, બેઠક સિંહાસન.
હા, પેલા છે ને પગલી પાડવાની ને પછી સાથીઓ કરવાનો.
પછી ઓલી બાજુ કંઈક માટીનું છે. શું કે
પેલા એની પગલી પાડવાની પછી સાથીઓ કરવાનો,
છે? પણ તારે લગ્નમાં જાવ એમ કેમ તૈયાર થઈ ગઈ?
એમ જ તૈયાર થવાનું.
છે ઓલા નિત્ય મેં કપડાય નથી પહેર્યા છે, એના કપડાનું કંઈક કરો.
એને પેલા નવડાવવાનો છે.
છે ધોતી પહેરાવાનો સમય. Nityambhai ધોતી પહેરે છે. આ બધી નવી નવો રિવાજ આવ્યો છે ધોતીનો, નાનો ને તેનો ને બધાનો. હાલો તો ધોતી બોતી પહેરાઈ લઈએ ભાઈને ને પછી બેહાડીએ ખુરશીમાં. દાંત દાંત કાઢો, દાંત કાઢ, દાંત તો કાઢ, પણ આમ જો વીડિયો ઉતારવું.
હેપી.
Nityam Nityam
એક જ ન હોય,
દાંત કાઢ.
Nityam.
મારા પાસે એક જ. તો બસ તારું લોહી પી જા કે.
એ જોગીદાસ
હા હા, નો હે બાંજો રીતે નો હે.
ધોતી પહેરાવે ધોતી.
ધોતી પહેરી, વજન વધી ગયો.
એક એક નંબર લાગ્યો Nityam.
એ
અગલી
હું છે પણ મમ્મી મમ્મી હું હું મમ્મી હું આ મમ્મી પણ કામ કરે છે, ખબર નથી મમ્મી કામ કરે છે.
એ મોઢે નાડાય, મોઢે નાડાય, મીશો મીશો, મોઢે નહીં, મોઢે નહીં, મોઢે નહીં અડવાનું.
એ વાળીને એમ બેહાર દે, બસ એમ બેહાર દે પકડી. આ એની નિત્ય
બોકે
હમ
હાલો ફટાફટ, હાલો હાલો, ઉતાવળ રાખો. બસ હવે પેટમાં દુખશે, સોવણી બગડી જાહે.
બલૂન તો આપો.
હાલો નિકુંજ,
બે ને જવાનું.
હાલો હાલો ભાઈ, શૂટ કર કોક. હાલો
ફ્રેમમાં લેવાનું હતું રીલ્સમાં.
હા, એ સીતો જ છે. ચાલો
હમ અગલી અગલી લેવા દે મને.
ઊભી રહે, ઊભું ઊભો કરી દે. લાય, ચાલો ચાલ, મોક મોક બેહાડ તો ખરા અંદર.
હવે તું લે.
ઘા નહીં કરતો, અહીંયા પકડી રાખજો.
પચ્યું કે નહીં તારું ઉપવેશન?
રોવા મળ્યો અધ વચ્ચે.
એ તમે બેહાડવામાં બેહાડવામાં ક્યાં એને.
બસ.
Nityam
એ હાલો.
હાલે વૃંદા, હાલ ઊભી થા, ઊભી થા, ઊભી થા, હાલે લે લે.
બસ માતાનો ચાર ચાર.
સરસ, લ્યો
માર લખણ કર્યા.
પતી ગયું કે હજી છે બાકી?
વીડિયો કાઢી દીધી.
હાલે પોઝ આપીને બેઠી છો.
ક્યાં ઉગાડો? ક્યાં માર્યો?
રીલ્સમાં લઈ લીધું.
હા ભાઈ, રીલ્સ બિલ્સ બધું શૂટ થઈ ગયું તારું, એક નંબર, કાંઈ ન ઘટે. હાલો ફટાફટ ફોટા પાડી લઈએ થોડા ઘણા, પછી આપણે વ્લોગને એન્ડ કરી દઈએ. હાલો ફટાફટ આરતી ઉતારો, ફટાફટ ફટાફટ,
દીવા આખો રાખજે, દીવા આખો રાખજે નીતુ.
કાંઈ રેવા નહીં દે, બધું મોઢામાં નાખશે.
અગલી અગલી.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।